જય Ma Banas, હર હર મહાદેવ. મિત્રો, આજે હું તમને કાશ્મીરની એવી વનસ્પતિથી પરિચય કરાવું છું કે જે બિલકુલ કદમાં નાની છે, પણ આની અંદરથી મિત્રો જાંબુનો ટેસ્ટ આવે છે. મિત્રો, આ જે છે આને અહીંના લોકલ લોકો શું કહેતા છે ખબર નથી, પણ આમ કાંટાળી વનસ્પતિ છે અને આપણા જાંબુ જેમ આપણે ખાતા હોઈએ છીએ, આ ઋતુમાં જ આપણે ત્યાં જાંબુ પણ હોય છે, જુઓ છો તો જાંબુ જેવું જ આ ફળ છે. બિલકુલ નાનું હોય છે પણ જાંબુ જેવો જ આનો ટેસ્ટ હોય છે આ ફળની અંદરથી. અહીંયા જાંબુ થતા નથી મિત્રો કાશ્મીરની અંદર, પણ આવી જેમ કે હમણાં મેં એક બોર પણ જોયું હતું, તમને અહીંયા બતાવીશ નજીકમાં હશે તો. તો બોરડી જે હોય છે એ પણ મિત્રો આ બાજુ હોય છે, અને સેતુરાની વાત કરું તો એ પણ મિત્રો આ બાજુ હોય છે, પણ થોડો એમનો ડિફરન્સ હોય છે, થોડો થોડો એમનો ફરક હોય છે. આપણે જ્યાં છે સેતુરા જે છે એની અંદર ખટ્ટા મીઠા હોય છે, બહુ ટેસ્ટી હોય છે. અહીં થોડા ફિક્કા હોય છે, એમના પાંદડા બી અલગ ટાઈપના હોય છે. અને બોરની વાત કરું એ પણ અલગ ટાઈપના હોય છે મિત્રો. તો પ્રભુની કૃપાથી પ્રકૃતિએ અલગ અલગ જગ્યાએ અલગ અલગ રૂપ લીધા હોય છે. આ ફળને ઘણા બધા પક્ષીઓ અહીંના ખાય છે. અહીંયા એટલા બધા ખાસ કોઈ પક્ષી રહેતા નથી, પણ મિત્રો આ જંગલોની અંદર રીંછ રહેતા હોય છે ખાસ કરીને, અને ચીતા પણ, આ દીપડા હોય પણ એ પણ રહેતા હોય છે અહીંયા. તો મિત્રો આવી ઘણી બધી વનસ્પતિઓ છે અહીંયા. તો મિત્રો અહીંયા અહીંના જંગલોમાં જમરૂખ, જે આપણે જમરૂખ કહીએ છીએ ગુજરાતીમાં, એ પણ અહીંયા બહુ સારા ઉગે છે. અને અહીંયા ટાઈમપાસ થઈ જાય મિત્રો ખાવા માટે, ડ્યુટી પર કંઈ લઈને જાવ હોય ખાવાનું તો બી આવા ફળ મળી રહેશે, ખવાય છે એમ કે. તો એ જમરૂખ છે, બહુ સારા એવા જમરૂખના ઝાડ બી છે મિત્રો, પણ મારા નજીકમાં હતી એટલે આનો ફોટો હું તમને બતાવું છું. આ મિત્રો અખરોટ છે, અહીંયા અખરોટના પણ ખૂબ ઝાડ છે. અખરોટ તમે આપણા પ્રદેશમાં તો ખાસ કરીને શોરૂમમાં આના ફળ જોયા હશે. શોરૂમમાં લગભગ આઠસોથી હજાર રૂપિયા કિલો વેચાતો હોય છે આપણે ત્યાં. અને આ કાશ્મીરનું જમ્મુથી કાશ્મીર સુધીમાં ગમે ત્યાં ઉગે છે, હિમાચલમાં પણ શાયદ ઉગે છે. અખરોટનું ઝાડ છે મિત્રો. અહીંના ખેડૂતો માટે સારી આવક થાય છે અખરોટના ઝાડમાંથી. અહીંયા બી એટલો જ મોંઘો મળે છે, સાતસો આઠસો રૂપિયા કિલો મળે છે, પણ અહીંયા ફ્રેશ તાજો મળે મિત્રો. અખરોટના ઝાડથી તમે પરિચય હશો, જે બદામ કરતાં પણ વધારે શક્તિશાળી હોય છે, એની અંદર વધારે પોષક તત્વો હોય છે. સૌથી વધારે પોષક તત્વો મિત્રો આ અખરોટના ઝાડમાં હોય છે. તમે જોયા હશો, બહુ સારું ઝાડ હોય છે, લીમડા જેવડું મોટું. કાશ્મીરના મિત્રો આ ગામ છે પહાડવાળા, સામે ખેતી છે. તો આવી રીતે હું તમને હર દિવસ પ્રકૃતિના હર કોઈ વિડીયોમાં નવા નવા દર્શન કરાવતો રહીશ. મિત્રો ચેનલમાં જોડાઈ રહેશો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો.